બીસામદર જગન્નાથ મંદિરે ભગવાનની નેતૃત્સવની વિધિ કરવામાં આવી બીસામદર જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન જગન્નાથજીની સાતમી રથ યાત્રાનું આયોજન થયેલ છે ત્યારે આજે ભગવાન જગન્નાથજી ગંજીવાડા ગોપી મંડળમાં મામાની ઘરે મોસાળું કરવા ગયેલ અને ગઈકાલે ભગવાન વાસ્તિકાસ્તની જ મંદિરે પધારેલ છે ત્યારે મોસાળમાં ભગવાન જગન્નાથજી બળતેજી અને બહેન સુભદ્રા મોસાળમાં બહુ જ લાળ કરતા હોય અને અવનવી વાનગીઓ આરોપતા હોય અને ભગવાનને કેરી ગુલાબજાંબુ બહુ ભાવતા હોય અને આરુંગીલ હોય ત્યારે ભગવાન નેત્રોત્સવ ઉજવવામાં આવેલ છે ત્યારે વિસાવદર જગન્નાથ મંદિરે આજે નેત્રોત્સવ ઉજવવામાં આવેલ હતો નેત્રોત્સવ વિદ્વાન શાસ્ત્રીઓના મંત્રોચ્ચાર સાથે પૂર્ણ થયેલ હતો શ્રી જગન્નાથ ભગવાન કી જય આજ રોજ ભગવાન જગન્નાથજીને પોતાના મોશાળમાંથી નેત્રોત્સવ વિધિ માટે પોતાના નિજ સ્થાન ઉપર લઈ આવવામાં આવે કે જ્યારે ભગવાનની આંખો ઉઠે છે ત્યારે એના મોસાળાની અંદર ભગવાનને લઈ જાય જગન્નાથજીને ત્યારે ત્યાં અનેક પ્રકારની એને ફ્રૂટ ફળાદીઓ ખવરાવવામાં આવે ભગવાનની અનેક પ્રકારથી એની સેવાઓ કરાવવામાં આવે ત્યારે આજ રોજ ભગવાન જગન્નાથજી પરમાત્મા પરમ નિજાનંદ પરમકૃપાળુ પરમાત્માને સ્થાનની અંદર લઈ આવી અને નેત્રોત્સવ વિધિ ભગવાનને અંજન વિધાન એ કરાવવામાં આવ્યું વિસાવદરની અંદર જગન્નાથજી મહારાજ અને જગન્નાથજીની પૂર્ણ અનુક્રમપાથી સર્વ ભાવિક ભક્તજનો તેમજ જગન્નાથ ટ્રસ્ટ દ્વારા જે બે દિવસનું આયોજન તારીખ છ સાત બે હજાર ચોવીસ અને સાત સાત બે હજાર ચોવીસના રોજ આજના દિવસે ભગવાનનો નેત્રોત્સવ વિધિ અહીંયા ભગવાનની સોળસોપચારથી પૂજા અને ભગવાનનું નેત્રન પરિપૂર્ણ થયું અને કાલના દિવસે તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ ભગવાનનું અન્નપૂર્ટ દર્શન છપ્પન ભોગ ભગવાનની મહાઆરતી અને ભગવાનનો રથની અંદર આરૂઢ વિધાન અને ભગવાનની ભવ્યતી ભવ્ય શોભાયાત્રા વિશાવદરની અંદર એ વેદ મંત્ર ઘોષ દ્વારા અને સર્વ ભક્તોજનો દ્વારા કરવામાં આવશે